હલદરવા સ્થિત હજરત સૈયદ બાવા લુણ સરકાર તેમજ હજરત સૈયદ બાવા ગુજ્જર સરકારની સુપ્રસિદ્ધ દરગાહ શરીફ ઉપર ઉર્સ શરીફની શાનદાર ઉજવણી કરાઈ, મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટી પડ્યા. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના હલદરવા સ્થિત હજરત સૈયદ બાવા લુણ સરકાર તેમજ હજરત સૈયદ બાવા ગુજ્જર સરકારની સુપ્રસિદ્ધ દરગાહ શરીફ ઉપર અકીદતમંદોની હાજરીમાં ઉર્સ શરીફની ઉજવણી કરાઈ. ઉર્સ શરીફ પ્રસંગે દરગાહ શરીફને ઝાકમઝોળ રોશનીથી શણગારવામાં આવી હતી ને અસરની નમાઝ બાદ દરગાહના ટ્રસ્ટીઓ દ્વારા ઉર્સ શરીફ પ્રસંગે દરગાહ શરીફને ઝાકમઝોળ રોશનીથી શણગારવામાં આવી હતી ને અસરની નમાઝ બાદ દરગાહના ટ્રસ્ટીઓ દ્વારા સુપ્રસિદ્ધ આસ્થાના પર પરંપરાગત રીતે મસ્જિદ નજીકથી શેહરા શરીફ સાથે જુલુસ પ્રસ્થાન થયું હતું અને જુલુસમાં મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટી પડ્યા હતા. શેહરા શરીફનું જુલુસ મસ્જિદ પાસેથી આલિમો, ટ્રસ્ટીઓ અને અકીદતમંદોની ઉપસ્થિતિમાં પ્રસ્થાન થયું હતું. જે જુલુસ સલાતો સલામના પઠન સાથે દરગાહ શરીફ ઉપર પહોંચ્યું હતું અને દરગાહ શરીફ ઉપર પહોંચી વલણ નુરુલ ઇસ્લામ મસ્જિદના ખતીબો, ઇમામ સાહેબ તેમજ ટ્રસ્ટીઓના હસ્તે દરગાહ શરીફ ઉપર ફૂલ ચાદર અને ગિલાફ અર્પણ કર્યા હતા. સાથે સાથે અકીદતમંદોએ પણ દરગાહ શરીફ ઉપર ફૂલ અર્પણ કરીને ધન્યતા અનુભવી હતી. અંતમાં દુઆ અને સલાતો સલામના પઠન સાથે કાર્યક્રમનું સમાપન કરાયું હતું અને આ પ્રસંગે મસ્જિદના ઇમામ સાહેબ, ટ્રસ્ટીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મોહસિન કારા, Patvi Gujarati News, Karjan.